વૈષ્ણવો, તમારી માટે આજે લાવી રહી છે અલકા જોશી હિંડોળાના દર્શન. શ્રાવણ માસ આવી ગયો છે. હિંડોળા એટલે ભગવાનને ઝુલાવવાનો પાવન ઉત્સવ. શ્રાવણ માસમાં Thakorji માટે વિવિધ પ્રકારના હિંડોળા બનાવવામાં આવે છે, જેમ કે ફૂલના, ચાંદીના, ફ્રૂટના, શાકના. આવા વિવિધ દર્શનો લઈ હું દરરોજ તમારી પાસે આવીશ અને ભક્તિભાવપૂર્વક આપણે હિંડોળાને ભગવાનને સરસ રીતે ઝુલાવશું પ્રેમથી. અને આજે આપણે કરી રહ્યા છીએ Dwarkadhish હવેલી મુંબઈના રૂપેરી હિંડોળાના દર્શન. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં ભગવાનને ઝુલાવવાનો આપણે વિશેષ મહત્ત્વ લાભ લેશું અને ભગવાનને હિંડોળા ઝુલાવશું. હિંડોળા એટલે ભક્તિ, શૃંગાર અને પરમ પ્રેમનો અદ્ભુત મેળ. ચાલો આજે આપણે Shrinathji ને ઝુલાવીએ અને આનંદ લઈએ. JuleJuleShrinathji ઝૂલે, એને દેખીને વૈષ્ણવના હૈયા ડોલે Shrinathji.